નમસ્કાર દર્શક મિત્રો, જીટીવી ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. જંગીપુરા કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા અંતિમ સંસ્કારની કામગીરી કરવામાં આવે છે. આ ટ્રસ્ટના લોકો દ્વારા અવારનવાર દાન પણ આપવામાં આવે છે, જેથી અંતિમ સંસ્કારના સાધનો ખરીદી શકાય. મરણ જનાર લોકોને સહાય આ દાનની રકમ આપવામાં આવે છે. સુરતના અડાજણ હનીપાર્ક રોડ શાંતિ વિહાર સોસાયટીના રહીશો દ્વારા એક લાખ રૂપિયાનું દાન કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટને આપવામાં આવ્યું. હિન્દુ ધર્મના સોળ સંસ્કારના અંતિમ સંસ્કાર એવા મૃત્યુ પછીના સંસ્કારની કામગીરીમાં રકમ વાપરવામાં આવશે. આ રકમની ત્રણથી વધુ વૃદ્ધ આત્માના અંતિમ સંસ્કાર વાપરવામાં આવશે. જહાંગીરપુરાના કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટને મળ્યું એક લાખ રૂપિયાનું દાન. અડાજણ હનીપાર્ક રોડ શાંતિ વિહાર સોસાયટીના રહીશો દ્વારા અપાયું દાન.
કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ પ્રમુખ કમલેશ સેલર. આજરોજ પાલનપુર વિસ્તારની શાંતિ વિહાર સોસાયટીના ઉપપ્રમુખ અને પૂર્વ સુરત મહાનગરપાલિકાના રિટાયર કર્મચારી કેવી શાહ, અમારા જૂના મિત્ર દલપતભાઈ અને મહેન્દ્રભાઈ અને મહેશભાઈ ઉપસ્થિત રહીને શાંતિ વિહાર સોસાયટી તરફથી રૂપિયા એક લાખ એક હજારનું દાન કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટને આજે આપ- આપવામાં આવ્યું છે. કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર વિવિધ યોજનાઓ બી અહીંયા વ્યવસ્થાના ભાગરૂપે અમલમાં મૂકેલી હોય છે. જે રીતે ગ્રામ રાહત યોજના છે, જે અંતર્ગત અગ્નિ સંસ્કાર માટેની જે ગામની રાહત છે, તે અંતર્ગત તમારા શેરી, મોહલ્લા, સોસાયટીઓમાં જે કંઈક અ, અગ્નિ સંસ્કાર કરવાનો આવે તો વિના મૂલ્યે એ સાલો સાલ વર્ષમાં ત્રણથી પાંચ અગ્નિ સંસ્કાર ફ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ તરફથી આ યોજના હેઠળ આપવામાં આવે છે. તે અંતર્ગત જે અમારા ટ્રસ્ટી મંડળમાં ચર્ચાઓ થઈ હતી, વ્યવસ્થાપક કમિટીમાં પણ ચર્ચા થઈ હતી અને તેના ભાગરૂપે આપણા ત્યાં રાંદેર રોડની મહત્તમ સોસાયટીઓ આ યોજના હેઠળ જોડાય તો કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટને એક સારું એવું ફંડ એકત્ર કરી શકાય છે. પ્લસ ઓનલાઈન પેમેન્ટનો જે જમાનો છે, તેની રીતે જ અહીંયા જે કંઈક દુઃખદ બનાવ વખતે પરિવારજનો આવે છે ત્યારે એમને આ સારી રીતે અગ્નિ સંસ્કારની વિધિ સૌ સોસાયટીના સહયોગથી, સૌ શેરીઓના સહયોગથી એની સાથે હૂંફ મળે તેવી આ એક યોજના છે. તો તેનો આ લોકો શાંતિવિહાર સોસાયટીએ આજે શ્રી ગણેશ કર્યા છે. આ આપણા રાંદેર રોડને ખૂબ લાંબા સમય પછી સોસાયટીએ એમાં સક્રિય ફાળો લીધો છે. અમે ઈચ્છીએ કે આજુબાજુની આપણી તમામ સોસાયટીઓ આ યોજનાને બહોળો પ્રતિસાદ આપે, જેનાથી મોટે ભાગે આપણે વિનામૂલ્યની રસીદો જનરેટ કરી શકીએ અને જે પરિવારજનોને દુઃખદ અ, પરિસ્થિતિમાં હોય છે ત્યારે એ લોકોને પૈસા માટેની કોઈક અ, તજવીજ કરવાની નહીં આવે ને તેને રાહત મળી શકે.